જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Bullet જોઈ રહ્યા છો, રોયલ Bullet ક્લાસિક 350 વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Bullet વેચી દેવાનું છે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2022ને પાંચમા મહિનાના મોડલનું Bullet જોવા મળી રહેશે. વન ઓનર Bullet છે, ફૂલ જવાબદારી સાથે Bullet વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમારે આ Bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, જો તમારે Bullet ખરીદવાની ઈચ્છા હોય તો Bullet ની કિંમત, Bullet વાળા ભાઈનો નંબર, Bullet ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Bullet જોઈ રહ્યા છો, રોયલ એનફિલ્ડ GJ 13, Surendranagar જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ Bullet નું ફૂલ જવાબદારી સાથે રોયલ 350 Bullet વેચી દેવાનું છે. વન ઓનર Bullet, અત્યાર સુધીમાં આ Bullet 21,000 કિલોમીટર ચાલેલું છે. વીમો 2027 સુધીનો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, આ Bullet વાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને Bullet વાળા ભાઈનો નંબર મળી રહેશે. Bullet વાળા ભાઈનો નંબર 9898934134 તે Bullet વાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, Bullet તમારે ખરીદવાની ઈચ્છા હોય અને Bullet ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Bullet તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સરનામા વિશેની વાત કરી દઉં તો 80 ફૂટ રોડ, રાધિકા રેસ્ટોરન્ટની સામે, કોઠારિયા કોલોનીમાં રાજકોટ તમને જોવા મળી રહેશે આ Bullet. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Bullet ખરીદી શકો છો. અત્યાર સુધીમાં ફક્ત 21,000 કિલોમીટર જ ચાલેલું છે, કંપની રેકોર્ડ છે. મિત્રો, તમારે Bullet ખરીદવાની ઈચ્છા હોય અને Bullet ના કિંમત વિશેની વાત કરી દઉં તો Bullet ની કિંમત 1,98,000 રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું Bullet ના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Bullet વેચવાનું છે. તમે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલું Bullet છે. તમારે જો આ Bullet ઉપર લોન કરવાની હોય તો તમને લોન પણ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, જો તમારે Bullet ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો Bullet વેચાઈ ગયું હોય અને તમારે જોવા જાવ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે Bullet ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાત બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી.